લે કૂવો ખોદવાનું ચાલુ છે ને હવે આ પાણી હાલ વધારે આવી ગયું હોય તો હવે મોટર લેવા જાય, પણ લે ભરતજી તો મોટર તો લઈ આવું તો ખાલી થઈ જાય સવારમાં. હડો હડો. લે લે જાતનું.
અરે અરે, ઉભું રાખો, ઉભું રાખો.
બોલો.
બાઈક આપે, મારે હંગવા જાવું.
હવે આગવા ના જવાનું બાઇક લઈને, અમારે મોટર લેવા જાય મોડું થાય છે.
મોટર તમે પાસે લેવા જાજો, લાવો ને, આપો ને હટાહટ.
બાઇક નહીં, બાઇક હું કોઈને હાલતો જ નહીં જેમ છોકરાને.
માર પેસરી નહીં, આપો ને હટાહટ.
હવે પેશન્ટ આવે તો ઘરે બાથરૂમ હે,
બાથરૂમ નહીં, કૂવો હે.
અરે પણ કુવો હોય પણ બાથરૂમ બીજું લાગે હે ને.
નહીં, હવે બનાવવાનું હોય, તમે આપો ને હટાહટ.
બાઇક નહીં, બાઇક હું છોકરાને હાલતો જ નહીં ને.
પાછું ફાવે હે, હવે તમને નહીં ફાવતું.
એ તો મેનાજીને બી રિચકા બિચકા લઈ આવો, જાઓ ઉપડો. બાઇક બાઇક નવું, હા બાઇક બાઇક માગવાનું જ નહીં ઉપડો.
નહીં, તમે મેળો ના મારો, મને આપો, અગવા કરું છું.
એ હાલતો જ નહીં હું કોઈ બાઇક કહું છું.
નહીં આપું ને?
ના.
સારું, તો હવે આવો જો.
હવે આપવું જ નહીં, હવે આંટો ના હાલું કોઈ નહીં.
અમે નવું સાધન લાવવા ને એટલે તમને નહીં આપ અમે.
હા નહીં આપવાનું, હા નહીં આપવાનું, જાઓ ઉપડો આંટો.
લઈ જા પા પોઠિયા. મારા બેટા મને કોઈ બાઈક આપતું નહીં. મને પેશરી આવી હતી તોય આપ્યું નહીં. મારે નવું બાઈક કા રિક્ષા લેવી જ પડશે. તરત મારા કાકાને જઈને કહું રોજ તમે.
હું એની મને કેળો આ તો જબર દુખે છે. શું કરવું? કેળાની કંઈક દવા કરવી પડશે. આ ખાટલો જોડી જેવો થઈ ગયો હતા, પાગોટ બાગોટ બાદ લાખું તેમ જ કેળું દુખે છે. હુતા હુતા નકડા ખાટલો પણ આ કોઈ પાગોટ ખેંચતું નહીં. જોડે જેવો થઈ ગયો ખાટલો, ખાવ જોડે જેવો. અલા એ આ નહીં ખબર પડતી?
નહીં પડતી.
ચમ નહીં પડતી?
મને સાધન લઈ આલો તમે.
શનું સાધન?
ઓલા નકરા મને મેણા માર માર કરે. હા, સાધન નહીં અડવા દીધા કોઈ આપણા વાહ વાળા.
કોણ મેણા માણે?
ઓલા આગા કાકા.
આગો કાકો તો નડવો હે. એને એના શું કામ?
નરવો નહીં, તમે મને સાધન લઈ દો.
અલા સાધન અટાડી લેવા અટાડી પછી સગવડ હે ને સાધન લેવાની?
ભલે સગવડ ના રે, મને સાધન લઈ દો,
અલા તું પણ ચમ આમ કરે હે?
સાધન લઈ દો.
અટાડી હાલ ના લઈ લેવાય સાધન. અટાડી પૈસા હે સાધન લેવાના? ચાલ લાવવાનું સાધન? તારે જા જાવું તું બાઈક લઈ
મારે સંડાસ જવા જાવ તું.
સંડાસ તો તને સાયકલ લઈ દઉં તો સાયકલ લઈને જાજી તું તારે.
સાયકલ નહીં લેવી મારે, સાયકલમાં પગ દુખવાઈ જાય છે.
એ સાધન અટાડી ના હોય, નડવો હે તું તો.
ના, મારે તો સાધન લાવવું છે.
અલા આની તો જબર કર્યું હો.
રિક્ષા લાવવાની છે. ચમ મારી
રિક્ષા? અરે રિક્ષા મફત આવે રિક્ષા એમ?
ઓએ
તું જાને હમણાં ના કઈક વળગાઈશ.
માર કાચીને કલ્લા લાવવા હતા એટલે તો હારું હારું બોલીને લઈ આયા ને.
તાર કાચી તો કામ કરે, તું અટાડી ભણવાનું કર, અટાડી સાધન ના આવે ભણવાનું કર.
ઓવે ના, મારે સાધન લાવવાનું હે,
અલા આની જબર કરી, પણ તું ખેંચવા તો તે મને પાંગોટ ના, આની જબર કરી તો પૈસા ચાહી લાવશે આપણે રિક્ષા લાવવી હોય તો.
નહીં ખેંચવી.
એમ કર ને, રિક્ષા તને પછી લાવી દેશા, બાર મહિના તું ખમી જા.
માર કાચીને કલ્લા હે કે નહીં વેકી મારો.
આ તારી સાયકલ લઈ દો, સાયકલ હાક ને.
સાયકલમાં નહીં પગ દુખવાઈ જાય.
હવે રિક્ષા એક તો મને હાંકતા ના આવે, તને આવડે?
ઓવે મને આવડે હે.
આને પાછું બધું ફાવે હે. હારું વાત કઈ કરી આ ઊભો થા તું.
મને હાજના પાંચ વાગતા વાગતા કઈક કરજો.
હા એમ તરત ખાવાનું ખાઈ લઈએ લો.
ના, મને આજ આજના આજ કંઈક કરી દો, નહીં તો હે ને કંઈક નોટી કરી દઈશ હું.
મારા બેટાના આટલાના છોકરાને જબર કહેવાય લો. નોટી કરી દે. શું નોટી કરીશ?
એ તમે જોઈ લેજો, હાજના પાંચ વાગ્યા સુધી તમે રિક્ષા નહીં લાવી દો તો
આ તો પણ ચાખા ચાખા રિક્ષા લેવા જશે આપણે
બજારમાં.
બજારમાં.
ઓવે પાટણમાં બધી રિક્ષાઓ મળે.
બજારમાં મળી જશે રિક્ષા એમ?
ઓવે મારે ટીવીએસ ની જ લેવાની છે.
મારા બેટાનું ટીવી હવે જી હોય રિક્ષા હોય તો ચાલે, આપણે રિક્ષા જોવે ને તારે
હા, નવી લેવાની છે એને
પંદર વીસ હજારમાં રિક્ષા છોડે જ.
પંદર વીસ હજાર ની નહીં, બે લાખ રૂપિયાની લેવાની છે.
અને બે લાખ તો બે લાખ ને મારા બાલ નહીં લે માથાના.
ભલે મારે બે લાખ ની હાજર રિક્ષા જુએ.
સારું વાત કઈ કરી
કાકા, મારા કાકાના ભાગમાં જે જમીન આવી કે નહીં એની વેકીને મને રિક્ષા લઈ દો, કા મારા કાચીના કલ્લા વેકીને રિક્ષા લઈ દો, પણ મને રિક્ષા લઈ દો.
બોલ. હા એ હોય તારી કાજે તો પ્યાર છે, શું કલાક રિક્ષા તો
કઈ નહીં, દૂરો પહેરાવાનો ખોટો આવો રાઢવા પહેરાઈ દેવાના, રાઢવા વેચ દેવાના.
ખોટા તારી પ્યારે અટાડી મારા બેટા જબર કરી. સારું ને આને પાછી જમીન વેકાય નહીં, એને કે આ તો મારા બેટાનો છોકરો કે તો એના કરતા લેવડાય તું સાહેબ ને મરી ગયા વીસ પડશે, લોન ઉપર કરી નાખું.
ઉતાવળ કરો
હળવે પણ કર, તું ભાગી નાખી કટલું બટલું ભાગી નાખી.
તો ચૈડાનું નવું બનાવી દેવાનું.
ઝાયડાને ના બનાવે, કાંટા આપણાને જ વાગે.
તમે હે ને મેં આજ ફાઇનલ કર્યું હતું, તમે રિક્ષા ના લેજો ને તો માર બાન ભાગમાં જે જમીન આવતી હતી ને એ માર ખાતે કરવાની હતી આજ.
હા તો
તો
એમ કાંટા ના કરાય બધું એમને તું તાર લેવડાવું છું શું? હવે શું લેવડાવવું પછી શું નકડો બોલ બોલ કરે?
તમે હેડો હટ,
લેવડાવવાની તને રિક્ષા તું તારે પણ જાય હળવે હળવે હેડ ને
ઉતાવળ નહીં કરતા.
એ
ઉતાવળ.
હું આમ જાઉં ને ઘરે, ઘરે ઉપડો,
હળિયા મળિયા ચા નાથા હો.
કામે જાય અમારા હેડ ને
કી બાજુ મેલાજી?
અમાર કામે જા. હા, અમે
કામે જાય થોડા,
એટલે આને તો બોલતા જ આવડતું ને, ઘરે ઉપડો એટલે
તમારે ઘરે જાવ એમ કહું,
એટલે સત્ય મેડે મેલા.
એ થોડું કામે જવું છે.
સકન કરવા આવી ગયા હતી.
આ દિવાળીનું થોડું કામ છે, દિવાળી આવે.
એટલે છોકરું હારું જબર બોલે.
છોકરા આગળ ચા બોલો, પણ આ મેનેજર વાત કરો ને તમે.
ભત્રીજો એનો
એનો ભત્રીજો ભાઈ માની તો હે અમારે
હા, પણ હા, એ વાત કરો ને.
મોઢે ચડાયો, માની તો માની તો કરીને.
મોઢા ચડાયો એટલે તો વાત છે.
તમે ઘર ઉપર જાઓ.
સરકાર ઉપડ્યા.
અમે જાય હા કામે થોડું એક સાધન લાવવું હે, આ છોકરા આડો પડ્યો
શું કામ
કાકા, આમને ના કહો, સકન કરે હારા, ખબર હે પણ દોઢું બોલશે.
હે?
સાધન કેવું પડે પણ લાવીએ એટલે પાછા
શું લાવવાનું હોય એ તો કહો.
એ તો
લાવીએ કંઈક બાઇક બાઇક લાવીએ, બાઇક લાવવાનું આપણે.
બાઇકની રિક્ષા લાવવાની, ટીવીએસ ની
લા રિક્ષા ટીવીએસ ની રિક્ષા લેવા જાય હા નવી.
રિક્ષા ટાયર જીવડું થઈ લઈને કે રિક્ષા લાવવી.
આમ કોણ હાંકશે?
મારે રાખવાની છે.
અમારે છોકરો હાંકશે ને, ભત્રીજો અમારે
તને શું આવડે હાંકતા?
અજીત કાકા તમે માફ ભરે જજો
હાંકશે.
અલા તને ના આવડે હાંકતા ને તમે જે કરતા હોય કરી ખાઓ ને, ખોટું શું કામ રિક્ષા પડો છો?
કાકા, આજી કરે આપણને
હા એટલે હવે લાવી એટલે લાવી, શું વળી રિક્ષા
અમને એકને ખાવાના ફાફા બીને ના કે રિક્ષા લાવવી. રિક્ષા શું કે બે ત્રણ રૂપિયાની આવતી હશે?
એ વાંધો નહીં, એ તો અમે ગમે કરીએ, તમારે કઈ જોવાનું?
એમ ના હશે
બે લાખ ની મારા કાકા ભાગમાં જે જમીન આવતી હતી ને બધી વેચી મારવાની છે.
તો રિક્ષા ના લેવાય, ગાડી લેવાય તો ગાડી.
હા હા, ટર્બો લાવો ટર્બો.
જમીન હવે તમે ચા રિક્ષાનું નેટ નેટ મને હવે ગાડીનું ચા તમે દોઢીમાં નકરા કહો.
એ મેલા ટર્બો લઈ દે, હમું રે છે.
એ બધો ટર્બો છે ને, ટર્બો લાવી દે સાહેબ.
ટર્બો નહીં લાવો.
મારા બેટાના એક તો રિક્ષા નેટ બનાવ્યો.
સારું જાઓ તાર
હેડો તમે હેડો, જોવું હોય તો રિક્ષા જેવી લાવો. હેડો
એમ ચા તાત્કાલિક લઈને આવે, ઘરે આવે એટલે નહીં જોઈએ.
ઘરે ઘરે આવશું એટલે જોશું જ અમે.
હેડો જો જોવો હોય હેડો ને ભાઈ, હવે તમારે
હેડો, આબુ હોય તો હેડો.
ના ના જાતા હો, આ ખોટું માર ખાશે, અમે હંકાત આવશું.
અલા હેડો ને, માર ખાય નકરા દોઢીમાં
ઉપડા તો જાઓ
જાઓ જાઓ.
નકરા જાય.
ઉપડા.
નીકળો તાર હેડો,
આ તો કાકા થાય એટલે વળી મર્યાદા રહેવું એટલે વળી.
નીકળો જાઓ તો. મારા બેટાના રિક્ષાનું નેટ નક્કી કરે, અમને ગાડીનું ભીડાઈ દોઢ.
હેડો હેડો.
જો હવે રિક્ષા લાવે ને આમને તો પેંડા હલાય નહીં. મારા બેટા કેવા દોઢીને કે ખાવાના ફાફા હે ને કે રિક્ષા લાવવા, ખાવાના ફાફા છેતર નહીં.
પેડા આપણે છે ને લાવવાનું ખબર? મારે કાચીને કલ્લા વેકી પેડા લાવવાના,
અલા તારી કાચીના કલ્લા વાળા તું ચમ પડી ગયો એમ કહો.
વેકી જ મારવાના. હે તાર શું કરવાના? અમે હડી જાય પડ્યા પડ્યા.
એક હોય તો મારું નામ ના દેતો, ખટકારી મારવાના.
હારું હારું હારું.
બસ બધું.
તમે અમે તમારે દારૂ પીવા આવી જાય પૈસા
અરે અરે દારૂ બંધ કર્યો હે
પાવ ચાલુ કરી દેવાનો,
તું પણ નેટ બંધ કર્યો, ચાલુ ચા ચડાવે હે?
ચાલુ કરવાનું મજા આવે તમને તો.
એ ના ચાલુ ના ચડાય
આમ મારે કાચીને બી બાધન મને તો બહુ મજા આવે.
તો બધાને તું દોઢી દોઢી તાર કાચી કણે હાડું હાડું બોલે અને પછી માળા ચડાવવા કરે ને તું.
ચડાવવા ચાકર હું કરું હું? તમે દારૂ પીને આવો, ફૂલ થઈને આવે આમ આમે આમ આવતા હોય ને પાછા મારું વાંક કાઢો.
હા તો દારૂ પીને તને હારી એક્શન આવડે હો પટલી જા.
એ આવડે જ ને તમારે રોજ જોઈ જોવું.
હારો યાદ ના કર પછી ઓલા રિક્ષા લેવા જા. કીધું આપણે રિક્ષા લેવા જાય પણ હવે રિક્ષા લાવશા ચાહે ને ત્યાં પાડ્યું હે બધું.
ઓવે ઓવે ગેરેજ મેં ભારી હોય લગતું જ છે,
એટલે ગેરેજમાં ના લેવા, કોઈ કરાડું હોય તો એ જણા એવી રિક્ષા હમું પડશે.
પણ આપણે ગેરેજ જઈને પૂછાઈએ મળી રહે. એ પૂછશે ભાઈને ખબર ના હોય.
તો કરાડો ઓલા છો વાડામાં બનાવી લે હાલ દે, ભટકાડે બટકાઈ દે તો શું કરવાનું?
સાચી વાત તમારી.
હા હારો તો
આ રામાપીર દર્શન નહીં કરવા કે વર્તા કરશું?
રામા પેલા આપણે વર્તા આપણે લઈને આવીએ પછી દર્શન કરી લેતા.
વર્તા રિક્ષાનું થઈ જાય નહીં.
હા
હેડો હેડો પડી હેડો. એ પૂછા તે રિક્ષા તો બસ પડી.
રિક્ષા જ ઘણી પડી.
આપણે શું કામ? આપણે તો લેવાની નવી. ઓ ભાઈ, આ રિક્ષા ચાલ લાયા હો તમારે?
આબાનું છે પાટણ જવું હે પાટણ.
અલા એ આવાજ નહીં અમારે.
ભૈયા ચાહે જાવું નહીં,
અમે કઈ એમ કરો ને.
ભાઈ જો પાટણ આબુ હોય તો ભાઈ જાણો.
પાટણ નહીં જાવો.
અલ્યા તમારે ધ્યાનમાં એક રિક્ષા
અમે શું કહીએ?
સ્પેશિયલ લેવાની હે?
અલા સ્પેશિયલ નહીં લેવાની આ પડતો કીધું તો આમ આવતો રે ને આમ આવતો રે.
અને
તું દોઢું ના બોલે, સ્પેશિયલ કરવાની હે તો
સ્પેશિયલ નહીં કરવાની અમારે, ચાહે જવાની એક વાત કરવાની, પણ તમે સાંભળો તો ને.
તે વર્ધીમ જવાનું હે?
મારા બેટા આ એ રિક્ષા વાળા માઠાનો હો.
આલા
બોલો બોલો.
આ પર જો કઈ બોલતા નહીં. તમારા ધ્યાનમાં એક
અલા આ બહુ માથા ભારે લાગે આમ જાજી ભાઈ, આ નાના મોટે બહુ બોલ બોલ કરે.
અહીંયા અમારો ભત્રીજો હે ભાઈ, અમારો ભત્રીજો તો બોલે, છોકરો તો
તો પાત્રી જોવા તો આવો હોય આમ.
તમારા ધ્યાનમાં એક રિક્ષા હે?
બોલે.
આ બધી ધ્યાનમાં જ છે મારા તો.
એટલે ધ્યાનમાં આમ નહીં, રિક્ષા ધ્યાનમાં નહીં, રિક્ષા લેવાની કઈ હે, રિક્ષા લેવાની હે, નવી રિક્ષા લેવી
હે લેવાની હે એમ?
તમારા તમે એ ઉભા, તમે બંધો.
હે.
તમારા ધ્યાનમાં એક રિક્ષા હે, અમારે લેવી હે નવી.
મને તો બોલવા જ નહીં દેતા.
તમારે રિક્ષા નવી લેવી એમ કોણ?
તો
આ તો
આ તે ભાઈ જો પાટણ લઈ જઉં.
આપણે ચાર ના અમે
નવી લેવી હે?
અલા આને જબર કરી નવી રિક્ષા આપણે ને શોરૂમમાં નહીં, કઈ કોઈ સારી રિક્ષા હોય તમારા ભાડમાં કોઈ કરાડું વેકાવ.
શોરૂમમાં છોડાવવાને ઘરારું? હા એમ કોણ ઘરારું?
હા કરાડો હવે સમજ્યા, નકરા દોઢ એમાં જ બોલ બોલ
ઘરારું તો હું જ છું તમ તારે.
તમને નહીં લેવાના, અમારે રિક્ષા લેવાની છે.
કરો.
એટલે ભાઈ રિક્ષા જ કહું, મારે બે હે રિક્ષા હું.
એક જ જોતી, અમારે બે નહીં જોતી.
અમારે બેને શું કરવી?
એટલે આપા હું બે નક્કી નહીં હાલવાનો. એ માર ભાઈ રહ્યો ને, બે ભાઈની એક એક હતી નવી, હમણાં છોડાઈ છે રિક્ષાનું સ્પેશિયલ.
તમે બે ભાઈ રિક્ષાનું જ કરો એમ ને? બરાબર.
પણ એ ભાઈ જતો રહ્યો હે દુબઈ.
તેમાં જ આખા હાથી જીવા થઈ જાય પાતરા પાતરા.
એ શું હા રિક્ષાને માંડા ગોળીને બાઇક લઈ લે ને, શું કામ હેરાન કરે?
અલે આ બાઈક બાઈક નહીં
તમારે હે તો જો રિક્ષા મારે એક પડી છે, નવી જ છે, એક હપ્તો ભર્યો છે અને આપી દેવાની છે.
ઉએ
એ ભાઈ માર ભાઈ સાઉદી નાખી ગયો છે, એ રિક્ષા દેવાની છે.
એક જ હપ્તે પડે. હા તે હાડો દેખાડો તો, હાડો દેખાડો,
બોલો
દેખાવ ખરી.
જોયા તો ખરા રિક્ષા.
હાલો તો બતાવો હાલો.
ચાલો આ તો હમણાં દેખાડો ને.
પણ જો તમને કહું, હજુ હું એક ભાઈબંધની ગેરેજે મિલીને આવ્યો વેકાવા,
હા બરોબર.
હા
જો વેકી ના જઈ હોય તો તમને મળી જાય.
હા
તો વાંધો ને, હાડો જાતા રહ્યા.
વાત કરશું અહીંયા ગેરેજમાં.
હેડો હાથ ઉતાવળા હેડો.
અને બાઈક તો જુએ તો ઘણા હો.
બાઈક બાઈક નહીં જોતું, રિક્ષા પાછી ટીવી ની હે.
આને આને મારા બેટા ઉપર ચાલે હવે રિક્ષા રિક્ષા
રિક્ષા હારી તમારા માટે તો. છોકરાને તો રિક્ષા સુહાય.
પણ હવે લઈ દે.
ક્યાં ગામના હો?
કેમ ખબર હે? આ ગામના જ છી,
આના જ છે, આ ગામના છે.
બાજુના ગામના હો?
ઓય
બાજુના ગામના.
ના ના બરોબર.
આ ગામના જ કહેવાય.
આના જ કહેવાય,
આ ગામના કેવી રીતે બાજુના ગામના હો?
એ તો બાજુનું ગામ ને આ
આ નજીકના
મેં કુદાડો ગામમાં ભાર્યા નહીં તમને એટલે કહું.
મેં તમને નહીં પાડ્યા.
નવા જ છીએ અમે.
ચાય ને ભારો તમે બાર ગામમાં રહો ને.
આરું ગેરેજ ગેરેજ કહું.
આ રે ગેરેજ હોય જ ને તા.
આડી ગેડી વાહ વાહ,
હલો, હા કોજી, સામાન લખાયો બધો કમ્પ્લીટ હે ને? ભર્યો ને? ભરી નાખ્યો એમ ને? ચારે પોકી જા દુકાને એવું એમ ને? કઈ ભૂલતા નહીં એમ કહો, બધે સ્પેર પાર્ટ આવી જાવ પડે બાઇક ના. ત્રણ વાગે એમ ને? એ વાંધો નહીં હો. એ સારું, તો બધું સામાન તો આવી જાય ત્રણ વાગે.
હા
આડી ગેડી એમ બરાબર.
અરે ગેરેજ
ચંપલ કાઢું ના કાઢું?
કાઢ ને તારે ચંપલ.
કાઢવાના તો ને ચંપલ કે એમ એમ પહેરી જતો ને ખબર નહીં પડતી.
આવો આવો અલ્પિતજી.
શું કહો પ્રકાશજી, મજા?
આપણે
કોણ મહેમાન હે?
મહેમાન તો હવે બાજુના ગામના છે. બેહો
એવું એમ?
ના ના ઉભા બરાબર.
ના ના, બે બે ખુરશી હે બે.
બેહો, તમે બેહો.
ખુરશી આની
એ આ ખુરશી ડગે.
એ બેહજો.
ઓલામ બેહી જા, ડગતી હોય તો
આ બાજુની ખુરશી બેઠા કરો ભાઈ.
કા પડી બીજી એમાં બેહી જા.
ના ના, તમે બેહો.
આપણે વાત કરી તમારા ભાઈને.
અરે ભાઈ,
શું કામ આવી ગયું?
કામ તો હતું, આપણે રિક્ષા જમ થયું
રિક્ષા તો હજુ કોઈ ગરાક બરાક આવ્યું નહીં.
નહીં આવ્યું જરા?
ના.
એવું એમ તમારે રિક્ષા જ લેવી કે બાઇક લેવું એમ?
રિક્ષા રિક્ષા.
અલ્પિતજી, એક શૈલેષજી આયા હતા, રિક્ષા જોઈ ગયા હતા, પણ હજુ હાલતાલનો કઈ કર્યું નહીં નક્કી, ખાલી જોઈને જતા રહ્યા હે.
હા એમ મોંઘી પડી હશે એટલે નહીં આવ્યો હોય તો.
હવે ગમે એમાં કે કેવા રહ્યા નહીં.
એ આપણે ત્રણ લાખ ની રિક્ષા હોય ને તોય લઈ લેવાની હે. માર બાન જમીન આખી વેચી મારવાની હે.
તો મોટી શું કામ બોલી જાય એમ કહું, મોટી ચા કે અમને આ તો વધારનો બટકે છે પણ
તમે બેહી રહો, તમને ના ખબર પડે, તમે પીવાની જિંદગી કાઢી હે.
અરે મહેમાન, અલ્લા ઘડીક આપણો કોણ હાર્યું?
આ દારૂડિયા બહુ હો બા.
અલા કયો હે
અમારા ભત્રીજો હે ભાઈ કઈ
હા બ્રો, આ દારૂ બહુ પીતા.
આવું મોઢે ચડાયું હે?
આપા ઘડીક રહો, તમને શું કહું, રિક્ષા પડશે મોંઘી ને હપ્તા નહીં ભરી શકો, અને મારા જોડે ત્રણ ચાર બાઈક છે હારા હારા.
હા બોલો. તો બાઇક તો બાઇક બાઇક લઈ લે ને.
બાઈક નહીં લેવું, બાઈકમાં
હા, દેખાડ દે જોવું હોય તો બાઈક.
મારા બેટાના બાઇક લઈ લેવા. આ રિક્ષામાં આપણે લઈએ રિક્ષા તો કેટલા સુધીમાં આવે રિક્ષા લેવી તમારે?
રિક્ષા તો તમારે ત્રણ સાડા ત્રણ લાખમાં પડશે, ચાર લાખમાં પડે, જેવી તમારી સિબિલ.
પાંચ લાખ માં આવે એવી રિક્ષા નહીં.
આપણે લોન
રિક્ષા એ તો ઘણી સારી હોય બધી ભાવમાં તાર.
મારા બેટાના પાંચ લાખ ઓલો વેકાઈ દેવું શું હોય?
તમે કે મારવાનું હોય શું કામ હે?
મારા બેટાના જોયે ખરી. અને હપ્તો કેટલો આવે એનો?
હપ્તો આવે દસ હજાર નો આવે હપ્તો.
દસ હજાર નો હપ્તો.
હમ
એટલે પંદર હજાર નો હપ્તો કરી દેવાનો, પૂરું કરી નાખવાનું વેલા હે.
શું હે તમે આવો મોઢે ચડાયો?
અલા મોઢે ચડાયો હોય હવે મારાથી કહેવાતું નહીં. મારો ભત્રીજો છેકથી મારા
પ્રકાશજી,
હા,
ભેગો રહે છે.
તમારું નામ શું? તમારું નામ શું હે?
અલ્પેશજી માનો
અલ્પીજી બહિરો સાના માના.
જબર મેળ આવ્યો હે. હું તો કહું સોદો કરી નાખો ને.
એમને જોયું તો રિક્ષા દેખાડ દો.
દેખાડો રિક્ષા જોવી તો પડે ને, આમ નામ લઈ લેવાની.
રિક્ષા લેવાની હે ને?
તમે ત્રણ
હેડો ભાઈ ભાવ કરી નાખ્યો, જોઈ લો. હેડો.
તો વચ્ચે વચ્ચે ત્રણ લાખ ને પાંચ લાખ ને પંદર હજાર નો હપ્તો ને એવું ચા બોલે, ઉપરથી વટના બટકાઈ દેશે.
હા, એ છ લાખ ની રિક્ષા હોય ને તો સારું કહેવાય. તમને ખબર પડે એવરી સારું હાલે.
આ તો બધું વેચીને જ મોટો ખટાડો લઈ લઈએ.
ખટારો નહીં લેવો, પછી આમ મેકવાનો તાબા ઉપર.
શું કહું, રિક્ષા કરતા જો એક આરી બાઈક,
એ બાઈક નહીં જોતું,
એ શું લઈ લે ને બાઈક,
એક આ પડી જો,
બાઈક ના જોતો, દોયડી હારી નહીં.
એક ના બે લઈ લઈએ. તું એ હાથ ને હું એ હાકું
એક આ પડી જો.
હારી આમ કરીને આમ કરવું પડે હારું.
પણ પ્રકાશજી ઉડો રિક્ષા વેકારી હે, તમે વેકાઈ દો ને.
તો બધું થઈ જાય. આ એ બાઈક જબર હે જો સ્ટેન્ડર્ડ.
આમાં કમિશન આપણે લેવાનું હોય તો તમારા
હા એ તો હું કરી આલી, પણ તાણે કરાવજો થોડુંક.
તમારા અઢી તમને મળી જાય, કઈ વચ્ચે બોલતા નહીં, હું ભાવ કહી દઈશ આને.
એ તમારી રીતે ભાવ કહી દો એટલે તમને થોડુંક મળે અંદર.
શું વાતું કરો તમે? એનો નામ રિક્ષા દેખાડો ને.
હા બતાવી દે હેડો.
હા, રિક્ષા દેખાય દો.
આ જોજે બાઈક કશું મારા હે, હવાય નહીં આમાં તો.
તને તો સહી કરી દો.
તારામાં જ નહીં ને હવા,
કોનો આપલખણો
જો જો તું આપણા પછી
પણ હવા જ આનામ નહીં.
હા.
જોઈ લો આરી રિક્ષા.
આરી રિક્ષા એમ
ભાઈ આ તૂટતો નહીં હો, આ લોકડો હે, આને ઉતારો.
ચાવી લાવો ચાવી.
ક્યાં ઉતાર,
પણ આને
એ ભાઈ આજુ
એ ધક્કા ના મારો,
ના ચાલ ભાઈ. આજુ
રો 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 એને જ લેવડાવવાની તો એ ચેક નહીં કરે તો કોણ કરશે?
આ તે ક્યાંક પણ ડાયરેક્ટ ચડી ના જવાનું હોય, આમ ખોરી મોર જોઈ લો.
આ તો જોવા દો, બે બેહવા દો, ઠેઠ બેઠ બધી કમ્પ્લીટ છે.
જો
આ જો આ જો બે દાડા થયા હે ચાંદલા
કીશું બે તું તારે
આમ આ કરો ને તમે.
બાંદલા કરીને. એટલે આને મારી રિક્ષા
બેહવા દો. આઈ દો
શું કહું,
મને મારો બીજો અડા નહીં દીધો, બોલો.
કીશું,
ચાવી લાવો તો આટો મારવા દો.
હા આપણો શું કહું, એક હપ્તો ભરી લો હે.
એક હપ્તો ભરી લો હે,
હા
બીજો ભરી નાખજો, એક હપ્તો ભરી લો, બીજો ભરી નાખજો.
એક હપ્તો ભરે. અરે તું વાત તો કરવા દે, તું આમ મને હલવાઈ દઈશ.
અલા એને ઘરે મૂક્યો ને પેલા જાઓ ને પાછા આવો તમે એમ કરો.
વાત નહીં કરવા દે તો નકડો આવ્યું તારનું ચોટી રહ્યું.
આ ઉઘડે છે ને પાહુ બાયણું.
બધું ખુલેલા નવી હે, ચમ આમ કરે હારે?
આપણે ઘડી જઈને આખી રિક્ષા ખોલ નાખશે, તું પણ વાત તો કરવા દે.
ઉઘડી દો ઉઘડી દો. એ બંધ હો તમે, બંધ હો ને. આ ઉઘડી દો તો કેવી રીતે ઉઘડવાનું?
હા ના બાર દેખાડે ચાલો હે ને બસ બસ
જોયું ને ભાઈનો
જોયું જોયું,
જોયું
જબર હતું ને, ચાલનું પણ જપ નહીં કરતું.
જબર હે
નથી પણ હા હરખું રહેતું.
તો આગળ તોડી નાખે એમ કરે, લેવા આવ્યું લઈને આમ સોદો થાય પર બે તાર જમ દોડાવી એમ દોડાવજી રહો.
ચેક કરી તમે?
આ એક પણ લઈ જઈને તું બાયણું દેખાડ્યું.
બાયણું, મસ્ત બાયણું હતું હું બહારનું.
એ આ રિક્ષા કમ્પ્લીટ ગમે તને?
ગમે ગમે હે,
રેડી?
જોઈ લીધી?
હવે આ ટાઈમ જાય ભાઈ તમારે.
એ વાત કરી લો તમે.
હવે આ રિક્ષાનો એક હપ્તો ભર્યો બરાબર.
હા
હવે અમે લઈએ કેટલામાં લોન કરવાની ભાઈ?
લોન કરવાની?
હા લોન કરી નાખીએ.
લોનમાં તમને ગમે ને તમને રિક્ષા?
રિક્ષા તો હવે ભટડી જા, તને ગમી?
ગમે ગમે, પણ આ ચમ કચડ કચડ બોલે.
હવે એ તો રિક્ષા તો નવી હે.
તે રિક્ષા ચેક કરી કે બીજો કરી?
ચેક કરે, ચેક કરી નહીં કરવી હવે, નહીં કરવી, નહીં કરવી,
બીજો ચેક તો સાનો મને ઉભો રહેતો.
હા તો હવે
પ્રકાશજી આમ લઈ જાજો પાસ ચેક કરવા.
હા એમને ચેક કરાવી દઉં આમાં.
નહીં કરવી, નહીં કરવી હવે.
શું કહું,
રિક્ષા કેટલામાં પડશે?
વીમો બીમો બધું થઈને લોનમાં ચાર લાખમાં પડશે રિક્ષા.
ચાર લાખમાં વીમો ને બધું લોન.
બધું આવી ગયું.
અને એ તમે એક હપ્તો ભરી લો બરાબર.
એક ભર્યો
હવે કેટલા હપ્તા ભરવાના?
એ કંપની ભરે.
કંપની ભરાયા
એટલે અડતાલીસ રહ્યા હતા.
અડતાલીસ હપ્તા રહ્યા તો બરાબર કરનો સોડો ટાળે, બીજું શું? આ તો કે માનતો નહીં તો હવે લઈ લઈએ.
હાથી હેડો ઓલા કાગડી લાવ્યો ને
એ ટીવીએસ ની જ છે, ટીવીએસ ની જ છે.
એ ટીવીએસ ની છે, તમારી ના કરે તોડીને મેલી તું.
મોટા રે તને હવે તારે જ હાંકવાની કે મારે ઢાંકવાની નહીં?
તારે
મને શીખડાવજો હો પાછો,
આટો મારો, આટો મારો તો ચાવી હાલ હેડ
મને શીખડાવજે હો
નહીં મારો, નહીં મારો.
તો પણ ઉભો થાનો મારો. શું કહું, કાગડી
પાછો, મને શીખડાવજી.
હારું હારું.
લાયા?
કાગળિયા બધું રેડી જ છે.
હા તો હાડો સહી બી કરી લેવા અને પછી તમે લઈ જાઓ પૈસા ભરીને હો.
હાલો
એ હા,
ટાઈમે ટાઈમે હપ્તા ભરી નાખજો તમે.
એ તો હવે અમારા ટાઈમે ટાઈમે ભરી જશે હપ્તા બરાબર.
પ્રકાશજી કહેવા પણ ના રાખતા ને તમારા ભૂડે હાલે છે.
અને હવે કોઈ જવાબદારી નહીં અમારી. હાલો આ પડી ચાવી.
અહીંયા નહીં, આ લાવો ને.
હા એને ચાલો હવે એને ઢાંકવાની.
હવે આપણે નહીં જોવાનું, સોદો થઈ ગયો.
હા
ભત્રીજા હું ચંદકુલ બે હું પાછળ રે અરે આ નહીં, આ સાઈડમાં નહીં બેહાડે.
પહાડ પહાડ પહાડ.
હા એ મહેમાન આવડે છે ને ભાઈ
આવશે ફાવશે, ડ્રાઈવર હે બધું ફાવે.
ઉવે ઉવે.
એમ ને?
આવો ખટાડો આકે હે ને.
એ આપણે ક્યાં જોવાનું?
ના ના કે તમે તો એલપીજી કરું તે મૂક્યો હોય તમે એમ તો.
ના ના આપણે
હે ચાલુ કરે.
હા ચાલ ચાલ મજા કરવાની હો કાકા.
કઈ હવે જવું નહીં.
ભત્રીજા ને હવે રિક્ષા લઈ ફેરા કરજો હો પાછા, અમુક ટાણે ફેરા કરી લેવાના આપણે, એવું કઈ નહીં જવાનું.
દોયડો કરી ગયા તમે.
તો તમે હાથ ના આવો દુકાને અને પૈસા લઈ જાઓ કહું.
તમે હાલ દેવો કેશ?
હા, હાલ દઈશ હો.
બરોબર, હેડો. પછી તમારે જોવાનું, મારે નહીં જોવાનું, હું છૂટો.
જબર મીર આવી ગયો. હા, એ તો વાત ને.
મારે હાથે હાલ દીધો હો.
એ સારું, જાઓ હો.
એ હા, મેળ આવ્યો. લે, એક તો રિક્ષા વીકી જઈએ.
ત્યાં ને આવ્યા હોય કેવી આખે
હા, જબર હો રિક્ષા, જબર હે, જબર આગે હે. તને આ બધું ચાલે શીખી ગયો તું હે?
આ જાવ તું હેડો આપણે.
આ જવા દે, આપણે ઘરે હો ડાયરેક્ટ બોલ અમને બારવા હે.
હા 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 હા
જો હવે આપણે રિક્ષા બિક્ષા લાયા, મુહૂર્ત મુહૂર્ત કર્યા ને આમને હાકડી હો બાળિયા દોઢમાં હેઠા હતા ને ઓલા બે
હા ઓવે ઓવે ઓલા આગાજી તો બે વાર જ લેવાનું કાયદેસર.
આગળ એને કશું કહેવું જ નહીં, એને કહેવું જ નહીં. કેવું હે
પણ આ આ બંધ કેવી રીતે કરવાનું મને આવડતું નહીં.
બંધ કર ને, ઓલી ચાવી આમ ગમે ને બંધ થઈ જશે.
આર્યો આમ ભમેડવાનું આર્યો
એ નહીં, આ ઓલી ચાવી, હા એ કરતો નહીં થતી એટલે થઈ આયા આમ ચાવી.
એ થઈ ગયું થઈ ગયું થઈ ગયું. ચાલ કાઢલો હવે તો.
હા, એ કીધું આપણે અગાજીને કહેવું તો પડશે હો.
આર્યો આમ કરવાનું ને પાહું તું હે
એ બધું એ બધું તારે શીખી જવાનું.
આવડી ગયું. હું કરવાનું હોય
હા, હવે મુહૂર્ત કરી નાખી આવે ને
બધાને હેડો, બધાને બારવાના હજુ તો.
બધાને હાકડીને બધાને બાળી હો, હાકરવા કીધું બધાને.
હેડો હેડો.
લેવડાય રિક્ષા
માર કાચીને કહેજો ટોણલા કરવા આવે.
તાર કાચી નહીં આવે, એ પાછી ખીજાશે એટલે તાર કાચી નહીં કેવું આપણે.
સારું કર્યું આપણે પૂછ્યા વગર લાયા, ને તો લાભાય ના દો.
આમાં શું પૂછવાનું આપણે? હાકવીને આપણે લાભ કશું કોઈ પૂછવાનું ના, લેવો એટલે લઈ લેવાનો.
હા સારું કર્યું તમે આજ લેવરાય, નકર નહોતી થઈ જતો.
આ રિક્ષા ના ગમે તો હવે ખટાડો લેવડાવું, પણ ચાલશે ને રિક્ષા?
હેડો પાસે તો ખટાડો લેવા જાવ તો બરોબર.
આ ખાલી વાત કરું હું. આપણે રિક્ષા લાયા બહુ થોડી, હા નવી રિક્ષા હે. હવે બધાને તું હાકડ, હા હાકડ તો જા, દેખાડ દેવું હે આ રિક્ષા લાવી.
સારું હું હા કરતા બધાને કહું. સારું સારું તમે જાઓ ઘરે જઈને પાંગો બાધોલી બાંધતા હતા ને.
હવે પાગટ બાડું, હવે પાગટ બાગટ ને હું રિક્ષામાં જ વીડી.
સારું હું જાઉં છું, જાઉં ઉપરો.
હા જા, હાકડ દેજે.
હા તો ચોખાનું ગલાર ને કંકુની તો લાવો.
હારું બધું લઈને રાખો અને ગાજીને તો ખાસ કહેજો હો.
સારું
વિક્રમજી, આજ તો ઓલો મોટર લેવા જતો હતો ને, પેલો ઓલા શું કહેવાય મેલા જે છોકરો ને કિસ્મત એ હોય કે આટો કે મારે કે આગવા જાઉં ફેશિયલ લાગી.
હા હા ઓવે
હવે અમારે મોટર લેવા જવાનું ત્યાં જ ફેશિયલ લાગી હોય.
અલા અલા એમનું છોકરું ને એમનો ભત્રીજો હે ઈ.
હા, ભત્રીજો ભત્રીજો.
ઓવે હા તો ઈ રિક્ષા લેવા જા.
હે ચાલ
હે,
હા શું આમ આમ કરે?
ચાવી હે રિક્ષા લાયો હું.
હજી કહેતો હતી સાચી કે
આ તે વાળામાં ગોતી નહીં લાય પાછ આવી.
ભાડે ચેક લઈ જવાની હશે એટલે લાયો હે.
હા મજી હોવે એ વાત સાચી.
ભાડે નહીં નવી લાયા. હેડો હેડો
તે જવાનું હશે ને વર્ધીમાં,
હા
ઓય,
કોકની લાયા હશે હાંકવા હોય
કોકની લાયા છે
હેડો હેડો ચાંદલા બાંદલા કરવાના.
વર્ધીમાં જવાનું હશે
હેડો જોવા.
એમને હવે કઈ લાભ લેવા નહીં.
એમને. ભલે આ ઓલો મેલું આખો દાડો દારૂ પીતું હોય છે, એને લાભ બધી પહોંચે.
હા તો પછી
એ મારા કાકા હામું નહીં જવાનું હો.
હવે તારા કાકાના કશું નહીં, સહી રિક્ષા લાયા હોય.
તારા કાકાનામાં કઈ પડી નહીં. શું
હેડો તમે આ રિક્ષા પડી જુઓ.
અમાર કોઈ આબુ નહીં,
અમારે શું લે આવવું પડે?
અલા હેડો લે આમ હેડો ને ઠરાવાના.
અમાર થોડી કઈ.
અમે શું લે આવે?
આ બકરી મોટે તું ઉપર જા.
કની રિક્ષા હે ગામમાં?
હા, તો અમે જાય
ગામના લાગે કોકને ઓલા દાર.
અલા મેલા કનું લાયો હે?
ક્યાં જવાનું હોય?
જોયો કનું હે તાપે આ કેના તાપે ઉભી હે રિક્ષા?
બાર ગામ જવાનું આપે
એ
અલા કઈ વર્ધીમાં જવાનું હે શું?
એક વર્ધીમ લઈ જવાની.
તમે મને બાઈક નતું આલ્યું ખબર હે ને?
નવી
હા, પણ શાંતિ રાખો.
અલા ભૂડું વાત તો જવા દો ને.
બસ આ તો માનશે નહીં,
અરે આમને મને બાઈક નતું આલ્યું,
હાથમાં નવી લાય.
હાથમાં જ નવી લાયા.
આમને મને બાઈક નતું આલ્યું.
એ આપણે જોવાનું નહીં, બાઈક બાઈક ના લે તો આપણે થોડા બેહાડવાના એમને. આ તો ખાલી આ દ્વાધેમાં બોલતા હતા ને એટલે
હવે નહીં બિહારવાનો આપણે તમારા વટ ઉપર લાયા અમે.
હાથ નહીં લાય.
આ ખોટની હે રિક્ષા, તને ખોટની લાગે હે?
કાંઈ શું ડ્રાઈવર ડ્રાઈવર તાર હવે ભૂડું ગપ્પા મેલો ને તમે.
આ ખોટની રિક્ષા
ડ્રાઈવર હું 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 ડ્રાઈવર હું.
હવે આને શું આવડે?
ડ્રાઈવર અમારા ભત્રીજાને બધું ફાવે હે ભાઈ.
અલા આ ભૂડું જુઠ્ઠું બોલે આ છે કે વર્ધીમાં લાવી લાવો, શું કેમ તમે હેરાન કરો?
અજીત કાકા ચમ લાયા ખબર હે?
ના ના બેહાડ કીધું આટો મળાબો હે.
આ હે ને
રિક્ષા તો નવી જ લાગે હો.
પેટી પેક રિક્ષા એમ થોડી જોના બોના ના લાવીએ અમે, નવા જ
નવી, કારણ કે હજુ.
વટ ઉપર
હોય.
પણ વિક્રમજી, આ તો ઉંમર ક્યાં થઈ પણ લાયસન્સ ના ને કેવી ને રિક્ષા આખી હારી
રિક્ષા લાયા. હા, હું હું ગમે એમ કરીને નાખી
હે?
ભલે ના ને આકડે હમણાં વગર લાયસન્સ હાંકવી છે.
અને મેલા હાથ નહીં લાય.
તા ખોટની તને શું દેખાય એમ કહું? આ ખોટની હે?
તો આ શું બકરી જેવું લઈને હેડે?
કાગળિયું હું આ કાગળિયું હું
આના કરતા બકરી બાંધી હોય તો દૂધ ખાવા થોત.
હાથી લાવો તમે, બકરી આવી લાવો, ખબર પડે, લાવો લાવો ખબર પડે.
બકરી તો લાવો તમે. સાડા ત્રણ લાખ રૂપિયા આલ્યા હે.
ઓલા પોરના પોરના ચાલીસ હજાર લેવાના
આ બકરી ના
બકરી નહીં કહેવાની
ચારે આલશો તો ચાલીસ હજાર લેવાના રિક્ષા લાઈ લાઈ કરો, પૈસા આલવા નહીં.
ચિયા ચાલીસ હજાર એ તો આલસા હે નહીં કીધું, એવા તો ઘણા માગે હે આલસા.
શું ઘણા માગે? આ પૈસા માગે, હા ઉપર લેવું હોય.
રિક્ષા ઉપાડો, રિક્ષા ઉપાડો.
ના હો, રિક્ષા
ચાલે.
એ તો આમાં હવે ભટડી જો જાશે અમારે રિક્ષા.
રિક્ષા આમ નહીં જવાનું.
અને જો કીધું મફતમાં ને ભાડું ગમે ત્યાં બે ને ભલે આટલે ને આટલે જાવ, દસ રૂપિયા લઈ લેવાના,
અને વિક્રમજી, તમારે પચાસ હજાર ની લેવાનો ઓલા મેલા આગળ
વીસ રૂપિયા થતા હોય ને તો અમને ત્રીસ રૂપિયા લેવાના,
ચાલીસ રૂપિયા લેવાના.
એ પચી તો હાલ લીધા હતા, પચી લેવાના હજુ.
આને બાઈક નતું આલ્યું ને, આને આને બાઈક નતું આલ્યું તને,
એના ડબલ લઈ લેવા.
તો આ રિક્ષા આગળ લઈ લેજો પાછા.
આના ડબલ લેવાના હો, આના ડબલ લઈ લેવાના.
તમે સમજો નહીં.
એ ઉતાર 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 કિશોર ઉતાર.
હાય
અલા હાંકવા દો ને ભૂડું.
હે
ના ના ના,
અલા લે,
જાડુ આમ હરખારો
એ એ હારી હેડે, નવી હેડ હારી હેડ છે ને.
અલા ટીવી હેડા જુઓ તો. અલા એમ ના ચાલે, જુઓ તો તો.
ના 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 ના
ઉતરો ને તમે ઉતરો.
અલા આ તો અજીતજી, આ તો અડવાઈ નહીં દે એમ.
ભાઈ, તમે દોઢેમાં બોલતા હતા પાછા તો એમ કે હા
હેડો તો આપણે શું લે બોલાય જોવા
હા હા,
તમે હાથ ના
તો અમે જોવા શું લે
હેડો.
કે બારે જોવાનું કીધું હે, બારે જોઈ લો.
બોલાય?
આખી તમે જોઈ લો.
બહાર નહીં જોયું અમારે, હેડો ના
બાર
આ તો
કરતા.
એમ તો હેડા જાતા દેખાતી હતી.
હા, આ તો ખાલી કહેવાનું તમને બોલાયા કે અમે રિક્ષા લાયા. કીધું નહીં, દોઢીમાં જેવો બોલતો હતો આરે
આ તો છીટકું નાખી, છીટકું કાકે તોડ નાખી.
તો આપણે એ તો હવે આખી ઓલી લાંબી લાવે નવી લખાઈ દેશા.
આ શું કરવાનું હવે?
એ તો વાંધો નહીં, એ તો નવી હે ને,
હવે તમે મોદીકા કાતરી ગયા છે.
હાર વડો નવી લાવ્યા કઈ ની પેડા તો લાવો હવે.
પેંડા હજુ તો કલ્લા વેકીને પેંડા લાવવાના.
એ બધું તમને પેડા
કલ્લા વેચ્યા
એવું બધું ના કહેવાનું હોય તારે.
તો એમ તો બધાને
જો હરાજ કર્યા, જો
કેવું પડે એમ તો
આવડે છે.
હરાજ કર્યા ત્યાં જેવા હરાજ કર્યા એ કલ્લા બલ્લા વેચે આપણે કહેવાય એમ જ કહેવાનું રોકડો.
ઈ તો કેવું પડે. જમીન નું કહું, હજુ જમીન નું કહું તો સાના માના બેહો.
હા મારા બેટા તને રિક્ષા લઈ દીધું, તું બધી મારી પોલ ના ખોલી દીધો હો.
હારું હારું નહીં ખોલું, હું તો ખાલી ખાલી કરું.
મને તને શેઠ ઉઠી એવો રાખું
આ ખાલી ખાલી કરું હું તો.
કલ્લા વેચ્યા તો પાહુ લાવે કલ્લા વેચે.
એમ તો બધાને આવડે,
અલા કલ્લા વેચી નહીં લાયા,
એ તો ખાલી એમ કે એ તો એમ કે હેડો કલ્લા કલ્લા છે ના કલ્લા તું ભૂલી ગયો.
વૈકન વેકીને કઈ લાવતા
કલ્લા કરાવવાના હજુ એમ કહું.
હજુ કલ્લા કરાવવાના આયા બસ એવડી બરાબર એવડી કલ્લા
એવું હે એમ?
હુએ
તો પેન્ટ જ લાવો હવે, રિક્ષા લાવ્યો છે.
કરાવવાના હજુ પેડા ખવડાવવાના ને તમને.
પેડા બી હાલ નહીં આપવાના.
હા આપણે આમના જેવું ના થવાય. આ તો ઘડી ચા પાણી પેડા ખવડાવીએ આપણે. આ તો બરાબર હે દોઢીમાં બોલતા.
પેડા તો ખાવા જ પડે ને તો રિક્ષા લાયા.
હાડો
એટલે આદિત્ય એવો હરું
હા.
એ હવે બોલશો નહીં બધું.
પાડો ચા નહીં પીવો આપણે કઈ.
એમને આ તો ખાલી પ્રેમથી હાડો ઘડી
એડો એડો.
હા એમ.
ચા પાણી કરો તમ તાર. હાડો.